સૌને નમસ્કાર. મિત્રો, કોન બનેગા કરોડપતિનો શો દેશભરમાં અને દેશની બહાર પણ લાખો કરોડો લોકો જોતા હશે. અત્યંત લોકપ્રિય આ શોમાં દેશના જુદા જુદા ભાગમાંથી જે સ્પર્ધકો આવે છે તેમના જીવનની સંઘર્ષ અને સેવાની અદ્ભુત કહાનીઓ લોકો માટે પ્રેરણાદાયી હોય છે. થોડા સમય પહેલાં જ આપણા જાણીતા અભિનેતા nanapatekar પણ આ શોમાં આવ્યા હતા. સામાન્ય રીતે આ શોનો શુક્રવારનો એક એવો સમય છે કે જાણીતી જુદા જુદા ક્ષેત્રમાં સફળ થયેલી વ્યક્તિત્વને બોલાવીને એમના જીવનની પ્રેરણાદાયક વાતો લોકો સમક્ષ મૂકવામાં આવે છે. આમાં સ્પર્ધા કરતાં લોકોને પ્રેરણા મળે તેવી ઘણી બધી વાતો હોય છે. જેમ કોરોના કાળમાં સોનુ સૂદે ઘણી બધી સેવાઓ કરી અને દેશભરમાં એની નોંધ પણ લેવાઈ, એ જ રીતે nanapatekarના જીવનનું એક ખૂબ ઓછું જાણીતું પાસું આ શોમાં જોવા મળ્યું. તેમને કેટલાક લોકો કદાચ જાણતા પણ હશે, પરંતુ તેમને મહારાષ્ટ્રમાં ખેતી નિષ્ફળ જતા આપઘાત કરવા પ્રેરાતા અને આપઘાત કરતા ખેડૂતોની જે સેવા કરી તે બેનમૂન છે. એમને એવો વિચાર કરેલો, એક વખત બેઠા બેઠા એ મહારાષ્ટ્રના અખબારો જોતા હતા અને મીડિયામાં જોતા હતા ત્યારે મહારાષ્ટ્રમાં દુકાળ પડ્યો અને ખેડૂતોની ખૂબ જ દુર્દશા હતી. આવા સમયે એમને એમ વિચાર આવ્યો કે આપણે તો સમાજ પાસે લઈએ છીએ, આ નાનો સામાન્ય ખેડૂત કેવી રીતે જીવશે? ત્યારે એમને આ શોમાં એક સુંદર મજાની વાત કરી. એમણે કહ્યું કે મેં 1 કરોડ રૂપિયા એક નવી જ જાતની ગાડી ખરીદવા માટે રાખેલા હતા. મેં એજન્ટને સૂચના પણ આપી હતી, પરંતુ જ્યારે મેં મીડિયામાં બેહાલ થયેલા ખેડૂતોનું, સાવ નિરાશ થઈને ભાગી પડેલા ખેડૂતોનું ચિત્ર અને તસવીરો જોઈ, એના ફોટાઓ જોયા, ત્યારે મને એમ થયું કે આપણે કંઈક કરવું જોઈએ. અને મેં ગાડી માટે એકત્ર કરેલા 1 કરોડ રૂપિયા એ ખેડૂતોને વહેંચવાનું નક્કી કર્યું. જે જિલ્લાની આ ખેડૂતોની બેહાલીના અહેવાલો હતા એ જિલ્લાના કલેક્ટર પાસેથી સંપર્ક સૂત્રો દ્વારા મેં યાદી મંગાવી અને 1 કરોડ રૂપિયાની ગાડી ખરીદવાને બદલે લગભગ 200થી વધુ ખેડૂતોને 15-15 હજાર રૂપિયા મેં મોકલી આપ્યા. 15,000 રૂપિયા કંઈ બહુ મોટી રકમ નહોતી એવું એમને નમ્ર ભાવે કહ્યું અને એનાથી એમનું કોઈ જીવન પણ જવાનું નહોતું. પરંતુ મને એમ લાગે છે કે nanapatekarએ સમાજને એક નવી દિશા અને એક નવું જ પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડ્યું. આના કારણે એમના મનમાં એવો વિચાર આવ્યો કે આવું તો મહારાષ્ટ્રમાં ઘણા બધા ખેડૂતો કરે, આપઘાત કરે છે ખેતી નિષ્ફળ જતા, તો મારે કંઈક કરવું જોઈએ. અને એમને પોતે આવા આપઘાત કરતા ખેડૂતોને મદદરૂપ થવા માટે અથવા એ પછી એમના નિરાધાર છોડી ગયેલા પરિવારોની મદદરૂપ થવા માટે એમને એક નામ ફાઉન્ડેશન નામની સંસ્થા શરૂ કરી. જિંદગીમાં ઘણા વર્ષો થકી લોકપ્રિય અભિનેતા તરીકે તો જાણીતા હતા જ, ટિકિટ બારી પર એમની ફિલ્મો પણ ખૂબ સફળ થઈ હતી. પરંતુ એમને થયું કે સમાજ પાસેથી જે લીધેલું છે એ સમય આવે ત્યારે સમાજને પાછું પણ આપવું જોઈએ. અને એમને નામ ફાઉન્ડેશન થકી મહારાષ્ટ્રમાં આ આપઘાત કરતા અને નિષ્ફળ ગયેલી ખેતીના ખેડૂતોને મદદરૂપ થવાનું બીડું ઝડપ્યું. તેમનું જે દિલ જે દ્રવી ઉઠ્યું હતું એમાંથી એમને એક નવી પ્રેરણા મળી કે જે ખેડૂતો માટે આશાનો એક નવો અંકુર ફૂટ્યો. મિત્રો, એમને એ પરિવારો માટે શરૂઆતમાં શું કરવું? તો ખેડૂતોને મળતા અને એમને એમ કહ્યું કે અમારી પાસે જમીન તો છે પણ પાણીની સગવડ નથી. અને એમને આવા ખેડૂતો માટે 50 લાખ ખેડૂતો માટે પાણીની વ્યવસ્થા કરી. ખેડૂતો એમ કહ્યું કે જો અમને જમીન આપશો તો અમે એમાંથી સોનું કાઢી આપીશું. અને મહારાષ્ટ્રમાં 16 લાખ હેક્ટર જેટલી જમીનને સિંચાઈ લામક બનાવી. જે ખેડૂતો માત્ર એક જ મોસમનો પાક લઈ શકતા હતા એ ખેડૂતો 3થી 4 મોસમનો પાક લેવા માંડ્યા. નાના પાટકરને અનુભવ ખૂબ ગમ્યો. એમને ખેડૂત પરિવારની જે મહિલાઓ હતી એમના માટે એમને સિલાઈના મશીનો આપવાનું શરૂ કર્યું. જે બેન શીખે તે બીજા સિલાઈના મશીનો લઈ જાય અને બીજી આવી વિધવા નિસહાય પરિવાર, ખેડૂત પરિવારની બહેનોને શિક્ષિત કરીને સિલાઈ થકી રોજગારી મેળવવાનું કામ કરે. એ જ રીતે એ ત્યાં બકરીનો પહાડી વિસ્તાર હતો, એટલે બકરીઓ પણ સારી રીતે ઓછા પોષણથી ઓછા ખોરાકથી કરી શકે, દૂધનો વ્યવસાય થઈ શકે, એટલે બકરીઓ માટે પણ એમને મદદ આપવાનું શરૂ કર્યું. મને લાગે છે કે બહુ જ આ પ્રેરણાત્મક કામ હતું. નાના પાટકરે એવું સરસ કહ્યું કે અમે શરૂ કર્યું ત્યારે એક નાનામાં નાના માણસો મને મદદ કરતા હતા અને પ્રથમ તબક્કામાં 60 કરોડ જેટલી રકમ અમે એકત્ર કરી. આમ મહારાષ્ટ્રમાં એમણે જે કર્યું તે પછી જ્યારે જેમ સગવડ થતી ગઈ તેમ એમણે દેશના બીજા બધા વિસ્તારોમાં પણ આ કામ શરૂ કર્યું. એટલું જ નહીં પણ નાના પાટકરે એમ પણ કહ્યું કે મારી કેરિયર લશ્કરમાં એક જવાન તરીકે શરૂ થઈ હતી અને મેં 3 વર્ષ ત્યાં કામ કર્યું હતું, ત્યારે શહીદ થયેલા પરિવારોને પણ કેટલું સહન કરવું એ જોયું. એટલે મેં બેહાલ થયેલા ખેડૂતોની સાથે સાથે દેશની જેમણે સેવા કરી છે તેવા શહીદ પરિવારોને પણ મદદરૂપ થવા માટે મેં આ કામ આ ફાઉન્ડેશન થકી શરૂ કર્યું. આમ લાલ બહાદુર શાસ્ત્રીનું જે જય જવાન જય કિસાનનું સૂત્ર હતું એ નાના પાટકરે જગતના તાત ખેડૂત અને રાષ્ટ્રની સેવા માટે સમર્પિત સૈનિકોની સેવા માટે શરૂ કર્યું. મને લાગે છે કે સમાજની સંપત્તિ થકી સમૃદ્ધ થયેલા અભિનેતાઓ હોય કે ક્રિકેટરો હોય કે કોર્પોરેટ ક્ષેત્રની કંપનીઓ હોય, આ બધાએ નાના પાટકરના જીવનમાંથી પ્રેરણા લેવી છે. આભાર, ધન્યવાદ. આપને અમારી વાત ગમી હોય શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ Manilal M. Patel સચોટ વાત. પ્રસન્ન રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. આભાર.